ઠાકોર સમાજ લાઇબ્રેરી ડીસા. ઘણા બધા લોકોએ આ નામ ક્યાંક તો સાંભળ્યું જ હશે, પરંતુ આ નામને લોકોના મુખ સુધી પહોંચાડવા માટે કોની મહેનત છે, ખબર છે તમને? તો ચાલો જાણીએ આ લાઇબ્રેરી વિશે અને તેની પાછળ મહેનત કરતા ચહેરા વિશે. ઠાકોર સમાજ લાઇબ્રેરી એ બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે આવેલ છે અને તેની પાછળ જેની મહેનત છે એમનું નામ છે રસિકજી ઠાકોર અને ઠાકોર સમાજ કર્મચારી મંડળ. રસિકજીએ આર્મીમાં દેશની સેવા કર્યા બાદ નિવૃત્ત થતા તેમણે બીજી નોકરી કરવાને બદલે સમાજની સેવા કરવાનું નક્કી કર્યું અને ઠાકોર સમાજ કર્મચારી મંડળ બનાવ્યું અને તેમને પ્રતિજ્ઞા લીધી કે તેઓ સમાજના સો બાળકોને સરકારી નોકરી ના મળે ત્યાં સુધી કોઈ સ્થળે મોજમજા માટે ફરવા જશે નહીં. આમ તેમની મહેનત રંગ લાવી અને અત્યારે સોથી વધુ બાળકોએ સરકારી નોકરી મેળવી છે. ઠાકોર સમાજ લાઇબ્રેરીની વાત કરીએ તો આ લાઇબ્રેરીમાં એક પણ રૂપિયાની ફીસ લીધા વગર બાળકોને એડમિશન આપવામાં આવે છે. તેમને વાંચવા માટે અનુકૂળ વાતાવરણ મળે તેવા પૂરા પ્રયત્નો કરવામાં આવે છે. લાઇબ્રેરીની સુવિધાઓની વાત કરીએ તો લાઇબ્રેરીમાં ફિંગરપ્રિન્ટ હાજરી machine, C C T V camera, projector, A C, પંખા, સોલાર, ટ્યુબલાઇટ, આરઓ ફિલ્ટરની વ્યવસ્થા છે. વિદ્યાર્થીઓ માટે અલગ અલગ બેઠક વ્યવસ્થા છે. વિદ્યાર્થીઓને લેક્ચર ભરવા માટે મોટા હોલની વ્યવસ્થા કરવામાં આવી છે. વિદ્યાર્થીઓ જ્યારે લાઇબ્રેરીમાં આવે ત્યારે ફિંગરપ્રિન્ટ મશીનમાં હાજરી આપીને રજિસ્ટરમાં તેમના નામ સાથે આવવાનો સમય નોંધે છે. બધા વિદ્યાર્થીના મોબાઈલ ઓફિસમાં જમા કરવામાં આવે છે, જેથી તેમની એકાગ્રતા વધે. લાઇબ્રેરીમાં છોકરીઓ માટે અલગ બેઠક વ્યવસ્થા કરવામાં આવેલી છે. આમ રસિકજી અને ઠાકોર સમાજ કર્મચારી મંડળની મહેનતના કારણે સમાજના દીકરા દીકરીઓ સારા માર્ગદર્શન હેઠળ સમાજ અને પોતાના પરિવારનું નામ રોશન કરે એવા પ્રયત્નો કરવામાં આવે છે.